ચૈત્રવદ અગિયારસ શનિવારના રોજ જગત જનની સર્વનું કલ્યાણ કરનારી માં ભગવતી બહુચરની અસીમ કૃપાથી વડોદરાના ગોરવા વિસ્તારમાં બાળ યુવક મંડળના ભક્તો દ્વારા શોભાયાત્રા તથા મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને આવા શુભ અવસરે માતાજીના આશીર્વાદ તથા મહાપ્રસાદીનો લાભ લેવા માટે 5થી 7 હજાર જેટલા ભાવિ ભક્તો તથા ચાંદની માસી અને પ્રીસી માસી અને અન્ય માસીઓ દ્વારા જાહેર ભંડારામાં મોટી સંખ્યામાં આવીને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મહાપ્રસાદી બાદ માસીઓ દ્વારા ખાસ ફુલારા ગરબાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને આ ગરબાની મજા બધા જ ભાવિ ભક્તો અને માસીઓ દ્વારા માણવામાં આવી હતી.
જય માતાજી બધા ભાઈ ભક્તોને. આજે સવારે સુંદર મજાનો આપણે માતાજીની શોભાયાત્રા નીકળેલી. ત્યારબાદ અમે બપોરે 12 વાગે અમે યજ્ઞ કરેલો સુંદર મજાનો અને સાંજે 7 કલાકે મહાપ્રસાદી હતી. ત્યારબાદ અમારા સાંજે ફુલારા ગરબા માસીબાના હતા. તેમાં માસીબાના ફુલારા ગરબા રમવાથી સાક્ષાત માતાજી, સાક્ષાત મારી બહુચર અંબા પધારે છે અને સર્વ ભક્તોને આશીર્વાદ આપે છે. અને હું ચાંદની માસી, ગોરવા ગામ, બરોડા. જય માતાજી.